નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું એકદમ સ્વાદિષ્ટ અને ઠંડી ઠંડી કોફી, જેને કહે છે ક્રીમી કોલ્ડ કોફી. તે પણ સિમ્પલ સામગ્રીથી ઘરે જ બનાવીશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તેની માટે એક મેં અહીં આ રીતનો જગ લીધો છે. તેની અંદર આપણે કોફી સિરપ એડ કરવાનું છે. કોફી સિરપ પાણી અને કોફીને ઉકાળી અને તૈયાર કરવાનું છે, તેમાં ખાંડ એડ નથી કરી. ત્યારબાદ એક વાટકો દૂધ એડ કરીશું અને તેની સાથે 3 ચમચી જેટલી મલાઈ એડ કરીશું, કે જે દૂધ ઉપર ગરમ કરવાથી મલાઈ આવે છે તે જ મલાઈ લીધી છે. અને ત્યારબાદ 1 ચમચી ખાંડ એડ કરીશું, જે સિરપમાં એડ નહોતી કરી, માટે અહીં આપણે 1 ચમચી ખાંડ લઈશું. અને ત્યારબાદ આ બધા જ મિશ્રણને બ્લેન્ડ કરી દઈશું. બ્લેન્ડ કરવું ખૂબ જ જરૂરી છે મિત્રો, જેથી આપણી કોફીમાં એકદમ ક્રીમીનેસ આવશે. તમે જેટલું પણ બ્લેન્ડ કરશો તેટલું જ તેમાં બબલ્સ પણ એટલા જ થશે. જે આપણે ક્રીમ એડ કરી છે તેના હિસાબે બબલ્સ પૂરેપૂરા ઉપર આવી જશે અને એકદમ બહારનો લુક આવશે. નજીકથી બતાવું તો આ રીતના બબલ્સ તૈયાર થયા છે. હજી આને ક્રીમીનેસ બનાવવા માટે એક સ્કૂપ આઈસ્ક્રીમ એડ કરીએ. તો હવે તેની અંદર એક સ્કૂપ હું આઈસ્ક્રીમ એડ કરી દઉં છું. ત્યારબાદ તેને ફરી બ્લેન્ડ કરીશું અને આપણી કોફીને તૈયાર કરીશું. તો જેટલું તમે બ્લેન્ડ કરશો તેટલી જ કોફી એકદમ ક્રીમીનેસ અને ફ્લફી બનશે. તો ફરી બ્લેન્ડ કરી લઈએ. બ્લેન્ડ કર્યા બાદ આપણે કોફીને એક કોફી મગમાં લેવાની છે. તો તેની માટે મેં કોફી મગ લીધો છે અને તેની અંદર આપણે 5થી 6 આઈસ ક્યુબ એડ કરીશું. કોલ્ડ કોફી છે તો આઈસ ક્યુબ જેટલા વધારે હશે તેટલી આપણને વધારે મજા આવશે. હવે કોફીનું જે મિશ્રણ તૈયાર કર્યું છે તે આપણે રેડી દેવશું. અહીં બબલ્સ નથી આવતા, ખાલી કોફીનું મિશ્રણ જ આવે છે. તો બબલ્સને આપણે ચમચીની મદદથી કોફી મગમાં લઈ લેવાનું, જે મેં આ રીતે લઈ લીધા છે. અને ત્યારબાદ અંતે આપણે એક આઈસ્ક્રીમ સ્કૂપ એડ કરી દઈશું અને આઈસ્ક્રીમ સ્કૂપ એડ કર્યા બાદ થોડી કોફી પાવડર સ્પ્રિંકલ કરી લઈએ અને સ્ટ્રોથી આપણા ગ્લાસને ગાર્નિશ કરી દઈએ. તમે કોફી પી પણ શકશો અને ચમચીની મદદથી લઈ પણ શકશો. તો એ રીતની કોફી તૈયાર થઈ છે. તો કેવું લાગ્યું? જો તમને ગમે તો લાઈક કરો, કોમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવી જ નવી મજાની રેસીપી સાથે ફરી મળીશું. Thank you મિત્રો.